મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને તડકો નીકળી ગયો છે એકદમ જોરદાર. અને અત્યારે અમે લોકોને બધાને બેઠા બેઠા એક વિચાર આવ્યો કે ભાઈ 5-6 દિવસ એકદમ હાવ નવરા છીએ તો ક્યાંક ફરતા આવીએ. તો અત્યારે અમારે લોકોને જવું છે સાસણ ગીર ફરવા માટે, અને એ પણ હું અને મનુ નહીં, આખું મારું ફૂલ ફેમિલી જઈ છીએ. કારણ કે ઓલમોસ્ટ આપણું ઘઉંનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એટલે હવે આપણે હાવ નવરા છીએ, કંઈ કામ જ નથી. તો અમે વિચાર એવો કર્યો કે ભાઈ ચાલો 4-5 દિવસ આપણે સાસણની અંદર ફરતા આવીએ. તો હાલો ભાઈ, આજની જર્ની બહુ મસ્ત મજાની થવાની છે. બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવે. તો સવાર સવારમાં ભાઈ મસ્ત મજાનો લોચો કરી નાખ્યો છે. અમારા કોમલબેને છે ને આ તાળાની ચાવી અંદર રહી ગઈ છે. આ તાળું તો ટૂંકમાં ચાવીની જરૂર ના પડે દેવા ટાણે, અને આમ કરીને એટલે દેવાઈ જાય. પણ આની ચાવી અને બીજા બધા ઘરની ચાવી અંદર રહી ગઈ છે. તો હવે આને તોડવું જોઈએ ગમે એમ કરીને, કાં બીજી કંઈક આની પ્રોસેસ કરવી જોઈએ. આવા જ હોય તારા, આવા જ હોય, કૌભાંડ કરીને બેઠા જ હોય, કોંક ને કંઈક કાંડ હોય જ.
એમ નહીં, આખું ઘર ચકરી ચડી ગયું.
આખું ઘર ગોટે સડી ગયું. અચ્છા ભાઈ શું થાય હવે? એ માઈ ગયું, તાળા લઈ લઉં નવા તાળા.
તાળા છે હાલને હવે નીકળી જાય.
હું દે ભરત આહિરની વાડીએ શું હોય શું લઈ જાય.
તો હાલો મિત્રો, આપણે જવાનું સાસણ ગીરમાં.
વાહ,
4 મહિના રાત ને દી ધંધો કર્યો, હવે 5 દી રખડી આવી, મોજ કરી આવી.
હા વાહ,
સાસણ ગીરમાં ઉનાળો આવી ગયો ને, મસ્તીનું માહોલ, ત્યાં ઠંડુ બોર જેવું સ્વિમિંગ પુલ ને મોજ આવી ગઈ.
હા એમ તો ઉડે તો આ બાકી બાવરિયામાં ઘા.
બહુ.
હવે મારા મમ્મી છે ને પાડોશીને બીજું તાળું લેવા ગયા છે, કારણ કે અત્યારે એમરજન્સીની અંદર ગામમાં તો જવાય નહીં, કારણ કે ગામમાંથી નવું તાળું લઈને મારી દઉં. પણ મેં મારા મમ્મીને કીધું તું પાડોશીને તાળું લઈ આવ, બીજું તાળું આની અંદર મારી દે, એટલે વાંધો ના આવે. હું ટૂંકમાં ડોક્યુમેન્ટ ના અંતે ને એવું બધું ઘણું બધું પડ્યું હોય ને, પૈસા તો મારા પાસે હોય નહીં, કારણ કે પૈસા આવે એવું વાપરી નાખું છું, એટલે પૈસા તો હું રાખું નહીં ઘેર, હોય તો રાખું ને, છે જ નહીં. પીઢિયા ફાટી ગયા મકાનમાં, કેદી બદલે આવે કંઈ ખબર નથી. યુટ્યુબમાં પૈસા ભાઈ કમાવા બહુ અઘરા છે. ઘણા લોકોને એમ છે અમે બ્લોગ બનાવીને પૈસા કમાઈ લઈએ, પણ એ પૈસા કમાવા બહુ અઘરા છે. વ્યૂ આવી જાય, વોચ ટાઈમ આવી જાય, પણ ડોલર ના બને ભાઈ, કઠણાઈ છે કઠણાઈ. પણ હવે આ લાઈનમાં ઉતર્યા છે તો ભૂકા બોલાવી જ દેવાના છે. અને અમારે ચિંટુને આપણે જોડે લઈ જવાનું છે આજે, કારણ કે એકલું અહીંયા રીએની રાયડું દીધા રાખે. કા કૂતરું સાસણ આવીએ, બોલો વિચાર કરો. આવું ને સાસણ આવવું તારે, સાસણ આવવું હે? અને અમારું છોટું
વળી આવી ગયું. હરમ જ નથી આને.
અને સોટ્યો થઈ ગયો, આપણો એવાણો થઈ ગયો. આ ઘરનું દૂધ પી ગયો હતો ને ત્યાં મજા આવી ગઈ ને પાછો આવ્યો અઠવાડિયામાં.
હે મારા હરન્ય તારો હમ વિવાહ હે અહીંયા હે?
કે રે તારો હક હોય તો મારે આવવાનો હક તો હોય ને કા?
મને નથી અહીં કે કૂતરી આજુબાજુમાં તો આનું કર ને છે ને.
કરી નાખી આનો કંકુના. એટલે પાણી પીઓ. મનુ આપણે આપી દીધું છે થમ્સઅપ, બાકી બધા લોકો ચા પીશે, આપણે પીશું થમ્સઅપ, કારણ કે થમ્સઅપ is all good. ઠેલાની જ ગાડી ભરી લીધી. માણસ હતા પછી અમે વયા આવીએ રિક્ષા બાંધીને. પેલા ઠેલા પુગાડી જાય ને અમે થારમાં, માણસ તો અમે બસમાં બેસી જાવ હો મમ્મી. હવે ફાઇનલી સાસણ નીકળી ગયા છે. હવે સાસણ જઈને જ તમને મળીએ, કારણ કે રસ્તો છે બહુ લાંબો અને સમય છે બહુ ઓછો. પડ્યું છે ભાઈ, આજે ટુરિસ્ટ આવેલા છે. ફાઇનલી તમારો ભાઈ રિસોર્ટે પહોંચી ગયો છે. આ છે આપણો રૂમ અને મારા મમ્મી અને મારા પપ્પાને અને કોમલને ટેન્ટ આપ્યું છે. એ ક્યારે ટેન્ટની અંદર નથી રોકાણા. મેં કીધું તમે ત્યાં આવ્યા જાઓ, હું અને મનુ અહીંયા. આપણે તો ટેન્ટમાં રોકાણા હતા કા? ટેન્ટમાં પણ લાઇટિંગ ઓછું પડે અમને.
લાઇટિંગ ઓછું એમ.
જમવા જવાનું છે હજી અમારે, ભૂખા થયા છે. મેં બપોરે થોડુંક જ ખાધું, ખબર નહીં.
ભૂખ નથી લાગતી?
ભૂખ ઓછી લાગે હમણાં, ખબર નહીં. જમતા આવી પેલા. હાલો હેન્ડ પેલા મારા મમ્મીનો અને પપ્પાનો રૂમ બતાવો. હાલો, આ છે મારા મમ્મી પપ્પાનો રૂમ, જો તમે. વાહ ભાઈ, આ બતકું બનાવી નાખી છે એટલે ટુવાલની. અને યા हमारा चिंटू क्या कर रहा है?
ખા રહા પાર્લેજી બિસ્કિટ.
खाना खा रहा है, बिस्कुट बिस्कुट खा रहा है तू।
કેમ છે ત્રેજી?
છેતરાઈ ગયા આજે ભાઈ જો ફોનમાં.
મોજ કરી બસ.
કેવું લાગે છે?
Very good.
Very good, fine,
Fine, સુકૂન મિલેંગા.
એબ્સોલ્યુટલી. અમારું ગલુડિયું છે ને અત્યારે મનુ જોડે રમતું કરે છે. જો અત્યારે તો શાંત થઈ ગયું છે, બાકી આ ગ્રાસની અંદર ફૂલ રમતા હતા અત્યાર સુધી. હજ કહેવાય, હજ કહેવાય. ના પાડતો તો હું લેવાની ના પાડતો તો. એ સોરી, તું શું અહીંયા લે, મેં ભૂલાઈ ગયું, કોમલ અહીંયા છે. સોરી હો, તારા ગલુડિયા વિશે થોડું જાજુ આમ તેમ બોલ્યો તો માફી માંગુ છું હો.
તને હું નડે? તને હું નડે? તને હું નડે તો કે?
નડતું કઈ નથી. ચાર વાર કાચ ખોલવો પડ્યો મારે, ચાર વાર કાચ ખોલવો પડ્યો મારે થારનો.
હાચવી તો અમે, હાચવી તો અમે. એ તો તે થૂક નાખવા ખોયલો તો.
ના ભાઈ, એમ કઈ નતું.
હમણાં રમતો તો ભાઈ.
હમ ધમાલ ડાન્સ થાય છે અત્યારે. જો આ ઢોલ વાગે ને તો ભાઈ હવે લાગી ગઈ છે ભૂખ, તો મસ્ત મજાનું જમી લઈએ. ચાલો ભાઈ, જમવાની વાત કરીએ ને તો સૌથી પહેલા તો આપણે યાર તમે જો યાર, આ બધી વસ્તુ છે ને, આ બધી દેશી વસ્તુ કહેવાય. આ બધી તમારે ખાવી હોય ને તો અહીંયા જવું પડે. સલાડ છે, રોટલી છે, રોટલા છે, સ્વીટની અંદર છે, આ શું છે, શ્રીખંડ છે, પછી આપણે મિક્સ સબ્જી છે, આ ગાંઠિયા ડુંગળીનું શાક છે, આ કઢી છે અને આ ખીચડી વઘારેલી, પાપડ અને છાશ. એટલી બધી વસ્તુ તમને મળી જાય તો બીજું શું જોઈએ? નીંદર આવે ટાકલા જેવી. જમવાનું લઈ લીધું છે અને મારા મમ્મીને મંત્ર બોલવું છે, બોલી નાખો.
મંત્ર શું બોલે આમાં પણ આમાં?
પણ તો બેઠી આખી થાળી ભરેલી પડી તો જોયા.
હજી.
ખીચડી, મને ખીચડી ઓછી ભાવે. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં અને કાલનો બ્લોગ જોવાનું ભૂલજો નહીં, કારણ કે અત્યારે તો પૂગતા પૂગતા અંધારું થઈ ગયું, પણ કાલના બ્લોગની અંદર બહુ મજા આવવાની છે. બ્લોગ.